નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ત્યારે ચાલુ કથાએ કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી, તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આણંદના લાંભવેલ રોડ પર ત્યારે ચાલુ કથાએ જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા ત્યારે કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ચાલુ ત્યારે કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડે છે અને તેમને બેસજો, ત્યારે હું એક કલાક પાછો આવીશ. મળતી માહિતી અનુસાર મુજબ આપને વધુ જણાવી દઈએ કે જિગ્નેશ દાદાએ અચાનક પરસેવો આવવા લાગ્યો હતો, જો કે હાલમાં તેમની તબિયત સારી છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.